નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં એક કાળજુ કંપાવી દેનારી હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. મહીસાગરના ખાનપુર તાલુકાના બાબલિયાથી નરોડા તરફ જતા હાઈવે માર્ગ પર આ ભયાનક અકસ્માત સર્જાયો છે. એક બેફામ કાર ચાલકે બાઇક સવારને ટક્કર મારી અને અકસ્માત બાદ કાર રોકવાને બદલે ચાલક ફરાર થઈ ગયો. સૌથી ચોંકાવનારી વાત એ છે કે કાર ચાલકે બાઇક સવારને 2થી 4 કિલોમીટર સુધી ઢસડ્યો. આખરે બાઇક ચાલક કારના ટાયરમાં ફસાઈ ગયો હતો. આ દર્દનાક અકસ્માતના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા બાઇક સવારને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ પોલીસે આ મામલે સક્રિયતા દાખવી છે. પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. આ કાર ચાલક બે યુવાનો, જેઓ કથિત રીતે નબીરા હોવાનું કહેવાય છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ નબીરાઓએ કયા સંજોગોમાં અને શા માટે આટલો ભયાનક અકસ્માત સર્જ્યો તે જાણવા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
પેલો માણસ આગળ હતો, તને ખબર છે? દારૂ પાર્કિંગ લાઈટ ચાલુ કર, ગાડીમાં પાર્કિંગ લાઈટ ચાલુ કર. પોલીસને બોલાય.
ઓ પોલીસ તો ગાડી લગાવો. આ બરોડાના એવા જ છે, બધાને મારી નાખે છે.
દારૂ પીને ગાડી ચલાવે, શરમ નહીં આવતી?
અરે.
અરે, કાગળ ગાડીમાંથી કાઢ્યા?
હા, ગાડીમાંથી કાઢે.
લે બોલે દે.
બ્રેક નહીં મારી. ગાડી.